બોલ મારી અંબે, જય જય અંબે. નમસ્કાર મિત્રો, તમારું ફરીથી સ્વાગત છે આપણી ચેનલ Chirag Patel ફૂડી પર. તો મિત્રો, આજે હું તમને બતાવવાનો છું પાલનપુરથી અંબાજી પગપાળા જતા ભક્તો માટે કેવા સેવા કેમ્પ છે, ક્યાં છે અને સેવા કેમ્પમાં કેવી સુવિધા છે. તો આ વિડીયો પૂરો જોજો, તમને બધી ઇન્ફોર્મેશન મળી જશે. તો મિત્રો, મેં શરૂઆત કરી હતી રતનપુર ચોકડીથી. તો આ પહેલાં એક નાનો કેમ્પ આવી ગયો. આજે વાતાવરણ સારું હતું એટલે પગપાળા ચાલતા ભક્તોને થોડો આરામ મળી જશે. આ આવી ગયો મિત્રો બનાસકાંઠા જિલ્લા પેરામિલિટરી પરિવારનો કેમ્પ. એની થોડા આગળ જતાં જય અંબે સેવા કેમ્પ ધાનેરાનો આવે છે. આ આવી ગયો મિત્રો જૂના ડીસા નવું એક મિત્ર મંડળનો કેમ્પ ગોળા આગળ. આ કેમ્પમાં જમવાનું, મેડિકલ અને ચા કોફીની સુવિધા છે. વિડીયોની સ્પીડ વધુ લાગે તો સ્પીડ ઓછી કરીને જોજો. મિત્રો, તમે પગપાળા ચાલતા અંબાજી ગયા છો કે નહીં, કોમેન્ટ કરીને કહેજો. આ આવી ગયો ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો કેમ્પ. આ આવી ગયો મિત્રો વઢિયાર યુવા સેવા સમિતિનો કેમ્પ. અહીંયા ચા, કોફી અને નાસ્તો મળી જશે. એનાથી થોડા આગળ જતાં મિત્રો બીજો એક કેમ્પ આવે છે, ત્યાં તમને ચા, નાસ્તો અને આરામ કરવાની સુવિધા મળી જશે. અમુક કેમ્પ હજી મિત્રો ચાલુ નથી થયા, પણ બની ગયા છે ખરા. અને હું આ વિડીયો રેકોર્ડ કરું છું બે સપ્ટેમ્બરના દિવસે. આ મિત્રો આપણે આવી ગયા ધાનપુર ગામ સુધી. ત્યાં બાજુમાં તમને અંજના ચૌધરી સેવા સમિતિનો કેમ્પ મળી જશે. એનાથી થોડા આગળ જતાં મહારાણા પ્રતાપ સેવા ગ્રુપનો સેવા કેમ્પ આવી ગયો. આ મિત્રો પહોંચી ગયા હરિમિત્ર મંડળ સેવા કેમ્પ જલોત્રા, જ્યાં મોબાઈલ ચાર્જિંગની સુવિધા છે અને નાસ્તો પણ મળી જશે. ત્યાંથી થોડા આગળ જતાં આવી જશે નવશક્તિ યુવક મંડળ જલોત્રાનો કેમ્પ, જ્યાં તમને ગરમ ગરમ નાસ્તો મળી જશે. આ આવી ગયો માળી પરિવારનો સેવા કેમ્પ, જ્યાં તમને જમવાનું અને આરામ કરવાનું મળી જશે અને સવાર સાંજ નાસ્તો પણ મળી જશે અને અહીંયા રાત્રે ગરબાનું આયોજન પણ થાય છે.
થોડા આગળ જતાં મળી ગયો ભાવિ ભક્તોનો રથ, જે લઈને જતા હતા. આ આવી ગયો મુમનવાસ રોડ પર જયવીર સેવા કેમ્પ, જ્યાં ચા અને પૌવાની સુવિધા છે. ત્યાંથી થોડા આગળ જતાં અજાણી નદી આવી ગઈ, જ્યાં ભાવિક ભક્તો પાણીમાં નાહવાની મજા લેતા જોવા મળે છે. આ આવી ગયો રાધે મિત્ર મંડળનો સેવા કેમ્પ મહેસાણાવાળાનો, જ્યાં ઓપરેશન સિંદૂરની થીમનો કેમ્પ છે. હવે મિત્રો, આપણે ખાલી ત્રણ કિલોમીટર દૂર છીએ દાંતા પહોંચવામાં. આ આવી ગયો બનાસ મેડિકલનો સેવા કેમ્પ દાંતામાં, જ્યાં તમને મળી જશે મેડિકલ સેવા અને ગરમ ગરમ ચા સાથે પૌવાનો નાસ્તો. બનાસ મેડિકલની સામે મિત્રો, દાંતાનો સૌથી મોટો જય જલિયાણ સેવા કેમ્પ આવી ગયો, જ્યાં તમને જમવાનું અને આરામ કરવાનું મળી જશે. અહીંયા ઠંડુ પાણી અને છાશ પણ મળી જશે. તમને મિત્રો અંદરથી બતાવું કેવો કેમ્પ છે. અહીંયા મિત્રો ઘણા ભાવિ ભક્તો પ્રસાદ લેતા હોય છે અને આરામ કરતા હોય છે. બહુ સરસ મજાનું આયોજન કરેલું છે ભાવિ ભક્તો માટે. આ જુઓ ભોજનનું આયોજન કેવું છે. અહીંયા તમને જમવામાં બુંદી, ગાંઠિયા, ગરમ રોટલી, બટાકાનું શાક, દાળ ભાત મળી જશે. એની બાજુમાં જ આરામ કરવાનો કેમ્પ પણ છે.
હવે મિત્રો, આગળ જતાં આવી ગયો સરદાર પટેલ સેવા કેમ્પ, જ્યાં આરામ અને ભોજનની સુવિધા છે. આ આવી ગયા બીજા માના ભાવિક ભક્તો રથ સાથે. આ આવી ગયો જય અંબે સેવા કેમ્પ. ત્યાંથી થોડા આગળ જતાં મહંત શ્રી ગુરુ સામલનાથજીનો કેમ્પ આવે છે, જ્યાં સરસ મજાનું આયોજન કરેલું છે. આ આવી ગયો બીજો એક માના ભાવિક ભક્તો સાથેનો રથ. આ મિત્રો, આવી ગયો જય સીતારામ યુવક મંડળનો સંઘ. આ આવી ગયો કપિલેશ્વર મહાદેવ સેવા કેમ્પ. હવે મિત્રો, ખાલી બાર કિલોમીટર બાકી છે અંબાજી આવવામાં. ત્રિશુળિયા ઘાટ પહોંચતા જ મિત્રો, બોલ મારી અંબે જય જય અંબેના નારા સાંભળવા મળી ગયા. આ મિત્રો, સરસ મજાની સુવિધા છે, જ્યાં તમે આરામ કરી શકો છો. અહીંયા છસો બેડની ફેસિલિટીઝ છે. આ સુવિધા માટે બહાર ડેસ્ક પરથી રજિસ્ટ્રેશન કરવાનું પડશે. મિત્રો, સિંહ દ્વાર પહોંચતા જ તમને સરસ મજાનું ડેકોરેશન જોવા મળી જશે, જેનો નજારો રાત્રે ખૂબ જ સરસ લાગતો હશે લાઇટિંગ થયા બાદ. આ મિત્રો, અંબાજીના દોઢ કિલોમીટર પહેલાં એક સરસ મજાનો કેમ્પ આવે છે, જ્યાં અંદર જતાં તમને સરસ મજાની મા અંબેની મૂર્તિ દેખાય છે.
અહીંયા લોકો ભોજનનો પ્રસાદ લઈ રહ્યા છે. આ છે સરસ મજાનો માનો રથ. આ મિત્રો, હું પહોંચી ગયો અંબાજી સર્કલ પર, જ્યાં સરસ મજાનું ડેકોરેશન કરેલું જોવા મળે છે. આજ મિત્રો, અહીંયા એક બહુ લાંબી ધ્વજા લઈને એક ગ્રુપ આવ્યું હતું. તો આપણે પહોંચી ગયા શક્તિદ્વારની સામે. જે લોકો અંબાજી નથી આવી શક્યા એ લોકો દર્શન કરી લે. અંદર બહુ ભીડ છે એટલે હું અંદર નથી જવાનો આજે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને કહેજો અને જે ભાવિક ભક્તો પગપાળા જઈ રહ્યા છે એમને શેર કરજો, તે એમને હેલ્પ થઈ શકે. તો આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.